તારીખ સત્તરમી સપ્ટેમ્બરના રોજ ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે Gujarat રાજ્ય કર્મચારી મહામંડળ સંકલન સમિતિ દ્વારા રાજ્યભરમાં એક અભૂતપૂર્વ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. આ અભિયાન અંતર્ગત Gujarat ભરના વિવિધ જિલ્લાઓમાં એક લાખથી વધુ યુનિટ રક્તદાન કરવાનો સંકલ્પ લેવામાં આવ્યો છે. આ સંકલ્પને સાકાર બનાવવા ભરૂચ જિલ્લામાં પણ વિવિધ સ્થળોએ રક્તદાન શિબિરોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. જે અનુસંધાને ભરૂચના નંદેલાવ વિસ્તારમાં આવેલા શ્રી સત્ય સાંઈ સેવા સમિતિ ખાતે ટ્રસ્ટના સહયોગથી રક્તદાન શિબિર યોજાઈ હતી. આ શિબિરનું ઉદ્ઘાટન ભરૂચ જિલ્લા આચાર્ય સંઘના મહામંત્રી એસ એસ પઠાણની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું, જેમાં ત્રણસો પચાસથી વધુ લોકોએ નોંધણી કરી હતી, જેમાં યુવાનો, સરકારી કર્મચારીઓ, મહિલા કાર્યકરો તેમજ મોટી સંખ્યામાં શ્રી સત્ય સાંઈ સેવા સમિતિ ટ્રસ્ટના સેવાધર્મી સભ્યો જોડાયા હતા.
આજ રોજ તારીખ સોળમી સપ્ટેમ્બર બે હજાર પચીસના મંગળવારના દિવસે ભારતના માનવંતા લોકલાડીલા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના આવતીકાલે પંચોતેરમો જે જન્મદિવસ છે તે ઉપક્રમે Gujarat રાજ્ય કર્મચારી મહામંડળ અને તમામ કર્મચારીઓની સંકલન સમિતિ દ્વારા સમગ્ર સમગ્ર Gujarat માં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. અમારો ટાર્ગેટ હતો કે એક લાખ યુનિટ બ્લડ આપણે કલેક્ટ કરીએ અને ગિનીઝ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં આપણે સ્થાન પામીએ. પણ સહર્ષ કહેતા આનંદ થાય છે કે એક લાખ પચીસ હજારથી વધારે નોમિનેશન થયું છે. હાલમાં હું અત્યારે સત્યસાઈ મંદિર ભરૂચ મુકામે ઊભો છું. અહીંયા ત્રણસો ને સાહીઠનું રજીસ્ટ્રેશન છે. લગભગ સાહીઠ એક યુનિટ બ્લડ ડોનેટ થઈ ચૂક્યું છે અને પ્રવાહ અવિરતપણે ચાલુ છે. અપેક્ષા છે કે ત્રણસો સાહીઠને બદલે ચારસો યુનિટનું બ્લડ ડોનેશન અહીંયા થશે.